એ હોય ને એટલે 90 ઉપર હોય અને બી હોય ને એટલે 60 લગી હોય. સી હોય ને તો 60 સુધી હોય.
પણ હું
એ હોય તું સમજી જા.
રિઝલ્ટ જોવે પિયુષનું કોમ્પ્યુટરનું.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજ છે ધાર્મિક ભાઈનો બર્થડે ને અત્યારે જાય કેકની કટિંગ કરવા ને આ એના હાટું ગિફ્ટ લઈ લીધું હે. હું હે એ પછી આપણે જોઈશું ત્યાં જઈને.
તો અમારે જો ધાર્મિકની કેક આવી ગઈ છે ને ધાર્મિકભાઈ થાય છે તૈયાર. તો તૈયાર થઈ જાય એટલે આપણે કેક કાપવાનું ચાલુ કરીએ. જો અને આ ફોટા પાડે છે ને બે જણ. એ લેને કેટલીક વાર લાગે આઈલે. મારે આ ધાર્મિક વરાજો થાય તો કેટલી વાર લાગશે?
રૂકો જરા.
ફોટામાં આ તો આવે થોડું આગળ આવી આવતી નથી. તોય નો આવે.
સ્ટીકર કાઢી.
ના ના, આ પૂરી ગયા ને આવો ને હવે.
બાકસ ક્યાં લીધી કે નહીં? આ તો ઓલી કર. એ લે તું કર.
એ લે કઈ.
એવું જ હોય, તારી બે વાગી નથી.
એટલે બાકસ એને છોટી.
અચ્છા.
હવે આ ધાર્મિકથી બાકસ નથી થતી પાછી. તે તું શું ખાસ નકરો સાસ પીવેસ?
બંગડી વગડી નથી.
આમાં એમ જ થાય છે.
મેં કીધું હાલો, happy
birthday to you, happy birthday to you Dharmik.
એને વગાડવાનું હતું ડીજે.
લ્યો, ફૂંક મારતી હતી, લ્યો.
કાઢી લે હવે. આ એક જગવી દે.
એક જેગવી ના મૂક દે સાઈડમાં.
તમને ખબર?
એ તાર મમ્મીને બેહાય.
જાઓ બાબુ, જાઓ તાર પપ્પા.
એટલે નહીં રહેતે તમે હાથ તમાનો ચાલો ને તો મોક આપે કેક, પછી તમાને બે ખવડાવી દે.
એટલે ચાકુ ભાંગી જાય પણ આ નહીં તૂટે.
એટલે એટલી બધી કઠણ છે ધાર્મિક?
તઈ.
તાર પપ્પાને તું ખવડાવી દે બે ને હાલ.
રાધુ.
આ બાજુ જો બાબુ.
એ સાકુ બીજું લઈ લે પૂરી.
એને તેને જ કાપવાનું હોય હવે. પતાટું એને તેને જ.
પણ કેક, આ કેક નીચે જવા આવી ઈ તો જો, ઈ રેવા દે.
અમારે ધાર્મિક ના
હેઠે થાળી રાખો, હેઠે થાળી લઈ લેજે. પછી ખાઈ ગઈ થોડી કેક આમ કરીને ધક્કો મારો.
રેડી છે, હાલો લઈ લે. ધાર્મિક ના ખવડાવ.
ઈ સાકું નહીં જોતું હવે.
એને દીધું નથી ને.
સાદું લેવાય.
ફોટો પાડે છે, કેવું કરે છે?
બધુંય.
હા, થઈ ગયો ફોટો.
સભા જો.
પણ ફોટા હારા પડે, થોડીક વાર રેવા દેવું તું.
એમાં જ હોય. હવે એમાં અમને દઈ દે, હાલે બે ને. એમાં ઈ કોણે
થોડુંક ખવડાય.
આ બે હામ આમ ખો.
તો એમને નાથ રાખ્યા.
આ ભૂંગળી લઈ લે, ભૂંગળી ધીમે ધીમે લીધી.
લે લે લે.
હાલો, મોટા બેન આવી ગયા છે.
ભાઈ બેને મેચિંગ કર્યું.
તે કપડા મેચિંગ કરવા છે બેન. હાલ સાક્ષી.
મોટું બગાડ.
બસ લે, બહુ નખરા તારે પાછા.
લે લે, બીજી બંગડી. બસ પડી ગયો.
હવે માનસી દીદી આવ્યા બિચારા હવારની હબોડે છે.
रुको जरा, सबर करो।
એ કે બર્થડે બોમ્બ દેવો છે ધાર્મિક.
સરખું રાખજે.
સમજાય કેટલા બધા કેક કાપે, સમજે જેટલા છે એટલા કાપવા વી આવ્યા છે. આ જાણે કેમ.
હા, એવી રીતે જ કાપવાનું.
કેવા દાંત કાઢ. ધાર્મિક ને કેક એટલે કેક છે.
એ બધું હારે જ જવા દેજો, આ નોખું નોખું.
કેટલા વર્ષનો થયો ધાર્મિક?
I am 10.
अरे
10 year old એમ કયો.
એટલું બધું નથી.
વાર
હાલો, કેક નું તો જો કરી નાખ્યું, કટ બટ કરી.
ઉપર મૂકી બોલાવવામાં.
જે ગયું.
એ ગયું, પકડ દે. એટલે હેઠે
નાના કે.
આનો મોટો કરે.
તો પછી ખાઈ.
હજી કાપે છે, એટલે કેટલી કાપવાની છે? તો હવે જો બધા ખાવા બેસી ગયા છે, હવે ખાઈ લઈએ આપણે. બેઠા બેઠા. આમ જો ધાર્મિક ને બિચારો પૂછ્યો છે છોકરો મારે, તો એ મારે ખાવી જ હોય ને. હા, પૂર્વી સાસ આખી થાળી લઈને છે.
ફોટો પાડો.
મારી મારી ઊંધી જ વાગે.
અરે છે એમાં ધાર્મિક.
ઓલા રિક્વેસ્ટ મોકલ.
પેલા આખો.
એને ફ્રી ફાયર ની ઉપાધિ છે.
અહીંયાથી ખુલે.
મારી મારી હું મારી છે.